ચોક્કસપણે આવું ના કરી શકાય કારણ કે સરકારશ્રીનો પરિપત્ર છે કે કયા કયા સલામતીના પ્રિકોશન લેવા અને એના આધારે પ્રવાસ કરવો જેવી જાણ થઈ છે એવી તરત જ કારણદર્શક નોટિસ આપવામાં આવી છે અને ટીપીઓ પાસે તપાસ અહેવાલ પણ માગ્યો છે એ આવી જાય એટલે તરત જ કડક પગલાં લઈશું ના આ શાળા શાળાઓ દ્વારા અહીં અત્રેની કચેરીને જાણ કરવાની હોય છે પણ કરી ન હતી તળેટી અને રાવણસણા એ બે શાળાઓ છે એ બાબતે અમે કાર્યવાહી કરીશું આના આની અંદર જે દોષિત ઠરે એ પ્રમાણે સરકારશ્રી નિયમ અનુસાર જે પગલાં ભરવાના થતાં હશે એ ચોક્કસપણે ભરીશું